ડોક્ટર હિતેશ પ્રજાપતિ છું ડેપ્યુટી જનરલ મેનેજર છું ત્યાં ડ્રગ પ્રોક્યોરમેન્ટ લોજિસ્ટિક અને ક્વોલિટી કંટ્રોલ ત્રણેય બ્રાન્ચનું અત્યારે જોઈ રહ્યો છું ત્યાં ગાંધીનગરથી એટલે વેરહાઉસ પણ અમારા જે લોજિસ્ટિક સપ્લાય અંતર્ગત તમારા અંદરમાં આવે છે તો આજ સવારે જે આપણે મીડિયા મિત્રો દ્વારા કે જે આપણને ન્યૂઝ અમુક પ્રસ્થાપિત થયા હતા એના અન્વયે આજે અમે તપાસ કરવા આવ્યા હતા અને અત્યારે તપાસ ચાલુ જ છે અમારી પ્રાઇમરી અમે પહેલાં ગોડાઉનની વિઝિટ અમારી અવારનવાર ટીમો આવતી જ હોય છે અહીંયા ફરીથી જે ન્યૂઝમાં ગઈ સવારે મોર્નિંગમાં ન્યૂઝ થયા કે ભાઈ માલ પલવી ગયો છે અને આ કે છે તો આપણે જોવા આવ્યા છે અત્યારે અને એ તપાસણી પૂર્ણ થયા બાદ અમારે અમારે માનનીય મેનેજિંગ શ્રી અમારા સચિવશ્રી સાહેબ છે માનનીય મંત્રીશ્રી સાહેબ એમને રિપોર્ટ આપવાનો થશે અને જે પણ રિપોર્ટ હશે એમને સાદર કરવાનું થશે ડિટેલ્સ સાથે ઓન એન એવરેજ અમારી પાસે જે અવેલેબલ મેડિસિન હોય છે એ અમારી અત્યારે સાડા છસો થી સાતસો મેડિસિન આપણે આ ગોડાઉનમાં રાખતા હોય છે અને એ મુજબ આપણો જે છે અત્યારે રાજકોટથી મોરબી છે જુનાગઢ છે જિલ્લાઓ અને રાજકોટ પ્રોપર આપણે ત્રણેય જિલ્લાઓને સપ્લાય પણ કરતા હોય છે ક્યારેક રાજ્યમાં બીજી જગ્યાએ પણ જરૂરિયાત પડે તો આપણે ત્યાં પણ સપ્લાય કરતા હોય છે

તપાસ કરીશું હા એ દરેકની તપાસ કરીશું કારણ કે આપણી પાસે એનું એક ઈ ઔષધી સોફ્ટવેર છે આપણી પાસે કે જેમાં રિયલ ટાઈમ તમને ડેટા મળશે એ સ્ટોક ક્યાં ગયો છે કઈ જગ્યાએ છે કઈ હોસ્પિટલમાં છે ક્યારે આપ્યો છે કઈ ડેટમાં આપ્યો છે કયા ટાઈમે આપ્યો છે અને કયા ટ્રક વડે અને છે એ આપણી સિસ્ટમમાં ડેટા હોય છે એ પણ આપણે જોઈ લઈશું જે આવનારી ટ્રકો બહાર ઊભી છે કેટલા દિવસથી ઊભી છે એ પણ આપણી સિસ્ટમમાં એક એન્ટ્રી થતી હોય છે સપ્લાયર તરફથી પણ એન્ટ્રી થતી હોય છે હવે અત્યારે તમે જોયું હશે બાર કે આપણે બીજું એક કન્સ્ટ્રક્શન ચાલે છે જ્યારે આવી રજૂઆત આવે જયારે આપડી આ દવાઓની સંખ્યા વધી ઈડીએલમાં વધારો થયો તો ડેપો એક્સપાન્શનની આપણે સરકારશ્રીમાં રજૂઆત કરી સરકારશ્રી દ્વારા મંજૂર થયા ફંડમાંથી આપણે ડેપો એક્સપા એક્સપાન્શન કરી રહ્યા છીએ એની જ માટે અત્યારે બાજુમાં શેડ છે કે ભવિષ્યમાં આવી વસ્તુ ફરી બનવાના પામે અને જે તે વખતે હતું એ વખતે આપણે એમાંથી શીખીને અત્યારે કરી રહ્યા છીએ